અને આ ભાસ્કરનો અર્થ શું થાય? ભાવથી સારા કર્મોમાં રત રહી મથવામાં હંમેશા જે તત્પર છે એ ભાસ્કર મહેતા છે. ભાસ્કર મહેતા, આ એનો અર્થ છે કે ભાવથી સારા કર્મમાં રત રહી મથામણ કરવામાં હંમેશા જે તત્પર છે એ ભાસ્કર મહેતા છે. તો એમના સ્પેલિંગનો પણ એક વ્યાખ્યા બને છે કે B H A S K R Bhaskar, brilliant and honourable sympathy for kind, active and responsible man for the N A B, that means Bhaskar. આવા ભાસ્કરજીના આપણે એમના જ મુખ કમળથી રાજયજ્ઞ નથી કહેતા, પણ એક જ્ઞાન યજ્ઞ અને કર્મ યજ્ઞ જેમને ચલાવ્યો છે એમના પ્રતિભાવ આપણે સાંભળીએ, એમને આવકારીએ છીએ. માનનીય શ્રી ભાસ્કરભાઈ મહેતા, પ્રોફેસર ભાસ્કર મહેતા, એવું જ એમને બોલવું ગમે છે, પણ અમારે માનવાચક શબ્દ વાપરવો પડે છે, ભાસ્કરભાઈ મહેતા.
રંગમંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો, માનનીય રમણભાઈ, સૌ પહેલાં મારે આ વાત કરવી પડશે કે નમામિ નાટકેશ્વરમ ભજામિ હાટકેશ્વરમ. મારો નાગર જ્ઞાતિમાં જન્મ થયો, એનાથી મને એના સંસ્કારો પ્રાપ્ત થયા. મારા માતા પિતા, મારા સ્વર્ગે સિધાવેલા ભાઈઓ અને એમાં ખાસ કરીને મારા નાના પ્રજ્ઞાચક્ષુભાઈ ગગનને આજે યાદ કરું તો એ અસ્થાને નહીં ગણાય, કારણ આદરણીય જોશીજી અને ગગન બંને સાથે કામ કરતા હતા અને મને પુનર્વસનની જે પહેલી શરૂઆત થઈ મારી જિંદગીમાં એ ગગનના કેસથી થઈ. ઘણીવાર એવું બન્યું કે પરિવારને મારા અમુક નિર્ણયો ના ગમ્યા. મેં ગગનને લિફ્ટમેનની નોકરી છોડાવી. મેં ગગનને કહ્યું, ગાંધીનગર છોડીને તું લેક્ચરર બન. અને હું તમામ પ્રજ્ઞાચક્ષુ મિત્રો અને દિવ્યાંગ મિત્રોને એ જ કહીશ કે આપણે જો સમાજ સુધી સંદેશ લઈ જવો હશે તો આપણે બધાએ આ સમાજમાં જ નોકરી મેળવવાના પૂરતા પ્રયત્નો કરવા જ પડશે. અને એ સાથે સાથે એક બીજી વાત, આપણામાં જતું કરવાની વૃત્તિ. મને ત્રણસો સરકારી રજાઓ મળે, એમાંથી એકસો ચોત્રીસ રજાનો જ પગાર મળે, બાકીની એકસો છાસઠ ગઈ ક્યાં? બાકીની એકસો છાસઠ આ બધી પ્રવૃત્તિ માટે મારે ખર્ચવી પડી.
આ વાત મને એટલે કરવી છે કે આપણે કંઈક જતું કરીશું તો ઈશ્વર આપણને આપશે. મેં એક જગ્યાએ જોઈન્ટ સેક્રેટરીશીપ જતી કરી તો એ સેન્ટરનો હું ચેરમેન થયો અને આજે ડૉક્ટર શર્મા અહીંયા આવ્યા છે. તે કયા કારણે આવ્યા? એ દ્રષ્ટિબાધિત કે દિવ્યાંગ કે વિકલાંગ મિત્રોના પ્રેમને કારણે આવ્યા, એમના ભાવને કારણે આવ્યા. તો મારે આ વાત કરવી છે કે તમે ઘસાશો. મેં આજે જ એક અમારા બ્લાઇન્ડ મિત્રને કહ્યું કે તું તૈયાર થા. આપણે રોજ બૂમો મારીએ છીએ કે સેકન્ડ લાઈન તૈયાર થતી નથી. સાહેબ, આપણે સેકન્ડ લાઈનને તક આપીએ છીએ ખરા? આ વાત જરા આપણા આત્મામાં નિરીક્ષણ કરી. એક વાત આ બી સમજવાની છે, દેહ દિવ્યાંગ છે, આત્મા કે પરમાત્મા દિવ્યાંગ નથી. એને કારણે આપણને દિવ્યાંગતા આવી છે અથવા વિકલાંગતા આવી છે એવું પણ નથી. આત્મા એ પરમાત્માનો અંશ છે અને પરિણામે આપણે સૌ આ વિકલાંગ મિત્રો જેટલા જ શક્તિ સંપન્ન થઈએ. ગીતાની કેટલીક વાતો, કર્મ, ભક્તિ અને જ્ઞાન, આધ્યાત્મ વિદ્યા આપણને આગળ લઈ જશે. આપણે સૌ મિત્રો દ્વંદ્વાતીત થઈએ, ભેદાતીત થઈએ, ગુણાતીત થઈએ અને આપણે સતત પરમાત્માનું, મહાનુભાવો સંતોએ કહ્યું એમ ચિંતન કર્યા કરીશું. અને બધા આ લાભ, સંસ્કૃત મારો મુખ્ય વિષય, બીએમાં, એમએમાં, બીએડમાં ડૉક્ટર ગૌતમ પટેલ આજે પધારવાના હતા, પણ એમની નાદુરસ્ત તબિયતને કારણે. પણ એ એવા વિદ્વાન કે જેમણે દિવ્યાંગોને શિક્ષણ જ ના આપ્યું, એમણે શિક્ષણ સાથે શિષ્યવૃત્તિ પણ આપી, એમણે દિવ્યાંગોને વ્યવસાય પણ આપ્યો અને એટલે હદથી આગળ વધો. આજે સેન્ટ ઝેવિયર્સ કોલેજ અમદાવાદના સુવર્ણ જયંતિ મહોત્સવનો સ્ટેજ ઉપરનો એક વ્યક્તિ તે બીજું કોઈ નહીં પણ આ ભાસ્કર હતો. કેમ? એ અંધ હતો એટલે નહીં. એ આપણે સંસ્કૃતમાં કીધું છે, વિદ્વત્વમ ચ નૃપત્વમ ચ નૈવ તુલ્ય કદાચન, સ્વદેશે પૂજ્યતે રાજા વિદ્વાન સર્વત્ર પૂજ્યતે. અને મને હજી પણ એમ લાગે છે કે મારા જે વિકલાંગ સાથી મિત્રો છે, આપણા એક ભાઈએ વાત કરી એમાં મારા એક વાલી કહેતા હતા કે આ મારું કિશનગઢનું બાળક એ અંધ છે, એનું ખાવા નહીં આપું ને એટલે મરી જશે.
પણ મોત આપણા હાથની વાત નથી. મને સત્તર એક્સિડન્ટ થયા, અગિયાર ઓપરેશન થયા, અને છતાં આજે હું જે તમારી સામે બોલી શકું છું એના પાયામાં ભગવાનની કૃપા તો ખરી, પણ જે ભાઈ જયભાઈએ કહ્યું એમ મારા સમગ્ર સ્વજન પરિવારની, ખાસ કરીને પ્રવીણાની, આપણે સત સાવિત્રીની વાતો સાંભળી છે, સીતાની વાતો સાંભળી છે, પણ આજે કળિયુગમાં પણ આવી સાવિત્રી કે સીતા એ ગોતવા હોય તો આ શ્રદ્ધા કે પ્રવીણામાં જ આપણને પ્રાપ્ત થાય. આ એને હું મસ્કો મારવા માટે નથી કહેતો. વાત આ છે કે તમારામાં સમર્પણ અને શરણાગતિની સંપૂર્ણ ભાવના હોય. મને મારા પરિવારે, મિત્રોએ, અમારા એક હોમ સેક્રેટરી પુરુષોત્તમભાઈ હાજર છે, જે વિશ્લેષાની વાત કરી એ વિશ્લેષા એક જમાનામાં અમારી સાથે રહેવા તૈયાર નથી. એના મમ્મી પપ્પા પણ કદાચ આવ્યા હશે, પણ અમે એને ટ્રેન કરી, તૈયાર કરી, એ નેશનલ લીડરશીપ કેમ્પમાં ગઈ, એ વિજ્ઞાન મેળામાં ગઈ. આજે હું એવું માનું છું, મને મારા એક આસિસ્ટન્ટ કમિશનર હતા વિષ્ણુ પ્રસાદ રાવલ, એ કે ભાસ્કરભાઈ તમે આવું કેમ કહો છો કે બધું જ ડિઝેબલ્ડ કરી શકે? બધું બધું જ એક વ્યક્તિ ન કરી શકે. ભાસ્કરભાઈ સારું ગાઈ ન શકે, અને ગાય તો રણછોડભાઈ ઊભા થઈ જાય, પણ ભાસ્કરભાઈ સારું બોલી તો સો ટકા શકે, ભાસ્કરભાઈ સારું ભણાવી તો સો ટકા શકે. અને તે પણ ભાઈએ કહ્યું એમ કોઈ બહાનું નહીં, અમે ભણ્યા અને ઘણા વર્ષો સુધી ભણાવ્યું. બ્રેલનો ટેક્સ્ટબુક અવેલેબલ નથી. હું મારા માતુશ્રી મારા ઘરે જ નિધન પામ્યા હતા, મને વાંચી સંભળાવે, મારા ધર્મપત્ની મને વાંચી સંભળાવે, પાછળથી મારા બાળકો. અને મને વાત તો આ છે, આપણે કદાચ કંઈ ના કરી શક્યા ને તો કંઈ નહીં, આપણા બાળકો, મારા બાળકો મને એમ કહે છે, પપ્પા તમે એન્જોય કરો, તમે તમારી સંપત્તિનો સદુપયોગ કરો. અને હું આજે ખાતરી આપું છું કે મારી દીકરી લંડન બેઠી છે, તોય એણે એમ કહ્યું, પપ્પા તમે ક્યારેય તકલીફ પડે તો મને યાદ કરજો, I am there to cooperate you. મને આનંદ આ વાતનો છે કે આ સંસ્કાર આપણા સંતાનોમાં પણ જાય, એ વાત આપણે જોવાની જરૂર છે. અને છેલ્લે હું એક જ વાત કરીશ, બહુ દિવ્યાંગ વ્યક્તિઓ અમારો સંજય મિસ્ત્રી આજે એ હડાદની એક સ્કૂલમાં છે, ત્યાં છવ્વીસ શિક્ષકો છે. અમારો જયેશ વાળંદ એ મેઘરજના એક પટેલિયામાં ગામમાં શિક્ષક છે. પણ અમારો પેલો પ્રતાપ એ બેંક ઓફ બેંકમાં છે. એના બેંક મેનેજરે પ્રવીણાને કહ્યું કે બેન, આજે હું કમલેશ વણકર, આજે હું તમને અભિનંદવા આવ્યો છું, કારણ કે મેં આ ભાઈને એવું કહ્યું કે તું અહીંયા આવો, બેસી રહે, પગાર લે, હું તને વહેલો જવું હોય ત્યારે જવા દઈશ. આજે હું અમારા હરિભાઈ સાહેબ, હરિહર શુક્લ સાહેબ, વીજી શાસ્ત્રી સાહેબ, આ બધા સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ what I have done એ હું નિમિત્ત માત્ર છું. It is the team work that speaks. અને આ સમૂહ ભાવના આપણે સૌ લગ્નો કે જનોઈ સુધી સીમિત ન રાખીએ, પણ આ સમૂહ ભાવના દિવ્યાંગોના પુનર્વસનમાં આ પુસ્તક આપણે મળી રહેશે. એમાં બે સમુદાય આધારિત પુનર્વસન, અમે ઓક્સફામ યુકે, અંધજન મંડળ અમદાવાદ, સાઇટ સેવર્સ આદિ સંસ્થાઓએ, સેન્સ ઇન્ટરનેશનલ ઇન્ડિયા આદિ સંસ્થાઓએ જે મદદ કરી છે એને માટે હું દિલથી અમારા સૌ સ્ટાફ, દિવ્યાંગ મિત્રો વતી આભાર એટલા માટે માનું છું કે હવે મને સમજાય છે, આજે જે દાનની સરવાણી રહી એના પાયામાં આ દિવ્યાંગ મિત્રોનો ગ્રામ્ય વિસ્તારમાં નિવાસ છે. હવે સૌએ મને શાંતિથી સાંભળ્યું, કારણ છેલ્લા છ વર્ષથી હું પથારીવશ છું અને વોકરની મદદથી ચાલી શકું છું. પણ મને એવું લાગે છે કે આપણે જો આપણો આ જ દિવ્યાંગને આપીશું તો એ તૈયાર થયેલો દિવ્યાંગ સંજય, પૂર્વેશ, સંદીપની જેમ આપણને એની આવતીકાલ સો ટકા આપશે, મને કોઈ જ એમાં શંકા નથી. હરિ ઓમ તત્સત.
ખૂબ સરસ. ભાસ્કરભાઈનું જીવન દર્શન આપણે બહુ સરસ કહે છે. અપની જમી બનાઓ, અપના આસમાન બનાઓ, કોઈ તુમ્હારે લીએ ક્યા કરેગા, અપના ખુદ કા એક નયા ઇતિહાસ બનાઓ. અને આજે એમનું જે કર્મ છે એ આપણા માટે પ્રેરણા પ્રોત્સાહક રૂપ છે. અને એટલા જ માટે જો સકારાત્મક રીતે વિશ્વનાથ પિક્ચર જોયું હોય તો એનો ડાયલોગ યાદ રાખવાનો, ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા ખુદ બંદે કો પૂછે કે તેરી રજા ક્યા હૈ. પોતાની જાત પર એટલો વિશ્વાસ કરવો. એટલે जिसका अपने आप पर विश्वास है वही दुनिया का सबसे बड़ा शक्तिशाली सिकंदर है, और जिसका अपने आप पर विश्वास नहीं है वही दुनिया का दीन दुर्बल भी है. જાત પરનો વિશ્વાસ એ વિજયનું પ્રથમ પગથિયું છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ ભાસ્કર મહેતા અમૃત મહોત્સવ અને એમના જીવન દર્શન માટે. બધા તીર્થ કરી લીધા, બધા દર્શન કરી લીધા, અને એક અંતિમ બાબત કાર્યક્રમની રજૂ કરશે આભાર દર્શનથી. આવકારીએ છીએ શ્રી ભરતભાઈ બી પંડ્યા. ભરતભાઈ સાહેબને વિનંતી કરું છું કે આભાર દર્શન વ્યક્ત કરશો. અને આજના ભોજન પ્રસાદના દાતાશ્રી પરમ વંદનીય પ્રાતસ્મરણીય સંત શ્રી શ્યામ સુંદરદાસજી મહારાજ છે, એની પણ અત્રે આપણે નોંધ લઈએ છીએ.